નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, હાલ આપણે ચોમાસામાં ઘણા એવા વિડીયો જોયા હશે. ત્યાં આપણે લોકેશન છે જે મોટો એવો ડેમ જે mandvi તાલુકામાં આવેલ છે, જેનું નામ છે વિજય સાગર. તો હાલ આપણે સારી એવી કચ્છમાં વરસાદ થઈ છે ત્યારે તે વખત હમણાં લગભગ 5-10 દિવસ પહેલાં ઘણો વરસાદ થયો અને આનો ધોધમાર જે અહીંયા ઓગન જતો તે આપણે જોયો હશે. આજે આપણે વરસાદે વિરામ લીધો છે અને આપણે અહીંયા પહોંચ્યા છીએ આ જગ્યાએ. અને હાલ તમે આ ડેમ જોઈ શકો છો કે વિશાળ ડેમ, આ પાણી ફૂલે ફૂલ ભર્યો છે ડેમ. તો મિત્રો, સામે આપણે ઉપરથી અહીંયા ઓગનનો જે પાર છે મોટી, ત્યાં આપણે ઊભા હતા અને હાલ આપણે અહીંયાથી નીચે ઉતર્યા છીએ. અને નીચે ઉતરીને અહીંયા ઝરણા જોઈ શકો છો તમે, સરસ મજાના એવા ઝરણા ચાલુ છે. સુંદર મજાનો દ્રશ્ય, કાળા પથ્થરો વચ્ચે જર્જર વહેતા ઝરણા. અને ઘણી એવી વિશાળ નદી આ ઓગન છે, લાંબો એવો, અને ઘણું એવું પાણી પણ છે હાલમાં. તો આનો ઘેરાવો પણ ઘણો છે અને ઓગનનો પણ કેટલો લાંબો છે. તો આપણે હાલ્યા છેડા છેડે હાલશું અને ત્યાંથી જોશું ઓગન કેટલું લાંબો છે અને ઓગનમાં કેટલું પાણી વહી રહ્યું છે. અને અહીંયાથી આપણને એક પથ્થર મળ્યો છે. અહીંયા કને પથ્થર હતો તો એમાંથી આપણે આ એમાંથી ટુકડા મળ્યા છે અને આ એક મોટો ટુકડો એમાં મળ્યો છે. તો આપણે જોવામાં તો એકદમ જાણે સોનું હોય એવો પથ્થર આપણને લાગી રહ્યો છે ને આમ હીરા હીરા જેવો, પરંતુ શું ધાતુ હશે ને કેવી રીતે થયો હશે એ આપણને ખબર નથી. પરંતુ બહુ જોવાલાયક અને આપણને મનને એમ થાય કે કાંઈક વસ્તુ હશે એવો જ સરસ મજાનો પથ્થર છે, સોનેરી કલરનો, એકદમ કાચ જેવો છે. તો વધારે આપણે આગળ હાલશું અને જોઈશું નજારો અહીંનો. તો હાલ આવા પથ્થરો અને ઝરણા વચ્ચેથી આપણને અહીંયા પસાર થવું પડે છે બહુ સંભાળીને. તો મિત્રો, સુંદર મજાના એવા કાળા પથ્થરો આપણે ફોટોશૂટમાં બહુ જોવાલાયક અને સરસ મજાના ફોટો આવે અહીંયા કને એવું લોકેશન છે. અને ઘાસ પણ ઘણો એવો આપણને અહીંયા જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, અહીંયાથી તમે ઝરણું જોઈ શકો છો. સરસ મજાનું એવું ઝરણું અહીંયા વહી રહ્યું છે. અને સામે આપણે આ બાજુ થોડોક ઊંચો ભાગ છે, ત્યાં પણ જોવાનું બહુ મજા આવશે આપણને. તો મિત્રો, અહીંયાથી એવો સરસ મજાનો એવો વ્યૂ આપણને જોવા મળી રહ્યો છે. ઝરણું સરસ અહીંયાથી વહી રહ્યું છે અને આ બાજુ ઉપર પણ જોઈ શકો છો તમે, કાળા પથ્થરોમાં પથ્થરોને તોડી તોડીને પાંગડા પાણી આગળ વધી રહ્યું છે. તો મિત્રો, ફાઇનલી આપણે ઓગણની બાજુમાં જ પહોંચી આવ્યા છીએ અને અહીંયાથી એવો ખૂબસૂરત એવો દ્રશ્ય આપણને જોવા મળી રહ્યો છે. ઝરઝર વહેતું પાણી એકદમ ચોખ્ખું. તો જોઈ લો તમે, આ છે ઓગન અને ઓગનમાં વહેતું પાણી ઝીણું ઝીણું હાસ પાણી વહી રહ્યું છે. ધોધ જોઈ શકો છો તમે, સરસ મજાનો એવો દ્રશ્ય છે. તો આ છે વિજય સાગર ડેમનો ઓગન. તો મિત્રો, હાલ આપણે ઓગનની બાજુમાં જ ઊભા છીએ અને અહીંયાથી સરસ મજાનું ઓગન જોઈ શકો છો તમે. ઝરણા ચાલુ છે અને અહીંયાથી તો એવો ખૂબસૂરત દ્રશ્ય છે, જાણી આપણે જે ફિલ્મોમાં જોઈતા હોઈએ બાહુબલીમાં અને તેવા દ્રશ્યો અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. સરસ મજાનો એવો પાણીનો પ્રવાહ અને બાજુમાં જે ડેમ છે, વચમાં ખાલી આ દિવાલ ઓગણની છે.
તો બહુ જોવાલાયક છે ને, તમે પણ આ વિડીયો જોશો તો તમને પણ આ જગ્યાએ આવવાનું મન થશે. તો જરૂર જરૂર આવો તમે, મોજ માણો કુદરતની ને ફોટોશૂટ કરો અને પોતાનું મનોરંજન કરો. પરંતુ સાથે સાથ મિત્રો એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે વરસાદ ચાલુ હોય ને ઘણો આ પાણીનો પ્રવાહ અહીંયા ઓગનમાં ચાલુ હોય ત્યારે અહીંયા બાજુમાં આવવાનું બિલકુલ મનાઈ, એટલે આવવું જ ન જોઈએ, કારણ કે ખોટો અકસ્માત થાય ને આવે રિક્ષા આપણે કરવાની જરૂર ન હોય. ને ભલે વરસાદ બંધ હોય તો પણ સમજી લો કે આ સાધારણ પાણી ચાલુ છે, તો તમે ત્યાં એક બાજુ બેસીને નાહવું હોય તો નાહી શકો છો. પરંતુ આવું જ્યાં ઘણું જે પાણી હોય ત્યાં બિલકુલ ન નાહવું જોઈએ, કારણ કે કેટલો ખાડો ઊંડો હોય કાંઈ આપણે આનું આપણે નક્કી ન હોય, તો વધારે પાણીમાં આપણે રિસ્ક કરવાનું નથી. અને હાલમાં પણ મેં એક વિડીયો જોયો, તેમાં જાણવા મળ્યું કે હાલ કડિયાધ્રોમાં પણ એક યુવાનનું મૃત્યુ થયું હતું ડૂબવાથી. તો આ બહુ દુઃખદાયી ઘટના છે. એટલે આવા સ્થળો આપણે જવું જાણવું જરૂર છે, જુઓ તમે, પરંતુ અંદર કોઈ જગ્યાએ વધારે પાણીમાં ઉતરવું નહીં અને નહાવું નહીં. એના પહેલાં આપણે અહીંયા નખત્રાણા બાજુમાં એક ધોધ છે પાલર ધૂના, તેમાં પણ ઘણા લોકો યુવાનો અંદર ડૂબી ગયા છે. તો આવા હવે તો ત્યાં જવા પણ નથી મળતું, પોલીસનો ફૂલ બંદોબસ્ત છે. તો આ કાંઈક ને કાંઈક આપણો પણ કાંઈક આમાં યોગદાન ખપે ને આપને કાંઈ થોડુંક સમજવું ખપે, આવી વસ્તુ અંદર ન ઉતરવું જોઈએ નાહવા માટે, તો આપણી સેફટી બની રહે અને લોકોને જાણકારી હોવી જરૂરી. આપણે આ ઝરણાથી અંદર પ્રવેશ કરી અને સામે કિનારે ચડવું છે, તો અહીંયાથી આપણે જઈશું અંદર. બહુ સંભાળી સંભાળીને, પાણી ઓછું છે, વાંધો નથી. સરસ મજાના ઝરણા ચાલુ છે, તમે જોઈ શકો છો. તો આ છે ઓગન, અહીંયા નાનું એવું ઝરણું ચાલુ છે. ઓગનમાં પણ પાણી જોઈ શકો છો તમે, વહી રહ્યું છે. અને અહીંયાથી પગથિયા છે ઉપર ચડવાના, તો પગથિયા ઉપર આપણે ચડીશું ઉપર.
તો આપણે ફાઇનલી ઉપર ચડી આવ્યા છીએ. રિસ્ક કરી નાખ્યો છે. અહીંયાથી પગથિયા છે, આ જેમ તેમ ચડે છે, કારણ કે રોગી સેવાળ છે, પગ લસકી જાય તો અહીંયા ચડવાનું બહુ મુશ્કેલ છે, તો આવા ખતરા લેવાના નહીં. ફાઇનલી આપણે ઉપર ચડી આવ્યા છીએ અહીંયા કને. ને હજી અડધો ઓગન આ આપણે જોયો ને અડધો ઓગન હજી આ બાજુ છે. અહીંયા પણ ઝરણા ચાલુ છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે આપણે આ દિવાલ પરથી આ બાજુ નીચે ઉતરી આગળ આ ઝરણું મોટું કેવું છે તે આપણે જોઈશું.
આ જૂનો ડેમ છે.
તો આ છે ડેમનો પહેલાંનો ઓગન, બીજો ભાગ. અહીંયા પણ સરસ મજાનું પાણી વહી રહ્યું છે અને સામે અહીંયા મોટી એવી ખાઈ છે ખીણ, ત્યાં પણ આપણે જોઈશું ઝરણું કેવું દેખાય છે. તો મિત્રો, પહેલાં આપણે જે ચડ્યા એ લગભગ હાલનો આરસીસીથી બનાવેલ છે, પરંતુ આ જે હાલ આપણે બીજા અહીંયા સ્ટેપ આવ્યા છીએ આ બાજુ, તે લગભગ રાજાશાહી વખતના એવા જૂના મોટા મોટા પથ્થરોથી આ અહીંયા ઓગન બનાવેલ છે ને આખો ડેમ જ છે ઉપરનો ભાગ. ને આ ઓગન કને આપણે ઊભા છીએ અહીંયા કને. તો અહીંયા મોટા પથ્થર એવા રાજાશાહી વખત જે તે વખતના પથ્થરોનું બાંધકામ આપણે જોવા મળી રહી છે. અહીંયા ઉપર ભલે થોડી થોડી આરસીસી કરેલ છે હાલ, પણ નીચે બધા પથ્થરનું કામ છે. તો મિત્રો, આ છે જે ઓગન, તે અહીંયા મોટી એવી ખીણ પાણી ધોઈ ધોઈને એવી મોટી ખાઈ થઈ ગઈ છે ને અહીંયાથી સુંદર મજાનો એવો દ્રશ્ય તમે જોઈ શકો છો. ઝરણા વહી રહ્યા છે અને લોકો પણ અહીંયા સેલ્ફી પાડી રહ્યા છે, નાહી રહ્યા છે. તો બહુ સુંદર મજાનો ધોધ અહીંયા આપણને જોવા મળે છે, સરસ મજાનો દ્રશ્ય.
આપણે જવાનું અહીંયાથી.
હા,
હો, અહીંયાથી જાઓ, અહીંયાથી જાઓ, અહીંયા નીકળી, અહીંયા બરાબર.
તો હવે આપણે આ નદી છે જે ઓગન, એ આપણે સામે કિનારે જવું છે. અહીંયાથી આપણે જાશું આગળ.
તો આપણે સામે કિનારે હતા, અહીંયાથી આપણે નદી ક્રોસ કરી ઓગન અને ઉપર ચડી આવ્યા છીએ. અને આ જે તમે દિવાલ જોઈ શકો છો તે અહીંયાથી આ જે પહેલાં હાલ જે આ નવો ઓગન છે આરસીસી, ને ત્યારબાદ આપણે જોયું આ જૂનો ઓગન, તેના વચમાં પહેલાં આ એક જ ઓગન હતો અને તેની દિવાલ હતી. એ આ છેડો એક આ દેખાઈ રહ્યો છે. તો આખી દિવાલ હતી અહીંયા કને, અને વરસાદનો આ મોટો ડેમ છે અને તેનો ઓગન વધારે હોવાથી આ ઓટોમેટિક દિવાલ પણ પડી ગઈ છે. અને આ ખીણ ખાઈ પણ જોઈ શકો છો, બહુ ઊંડી, એટલે અહીંયાથી બહુ વધારે ધોધ પાણીનો અહીંયાથી પસાર થતો હશે, જેના કારણે આ ભાગ આખો અહીંયાથી નીકળી ગયો છે. તો હવે રિટર્ન પાછા આપણે જે પહેલાં જ ભાગમાં પહોંચવા આવ્યા છીએ આપણે. તો આ છે પહેલો ભાગ, અહીંયા આરસીસીનું જે હાલમાં બનાવાયો છે અને ઘણા લોકો અહીંયા જોવા આવતા હોય છે. હાલ પણ ઉપર ઓગણ ઉપર આપણને માણસો જોવા મળી રહ્યા છે અલગ અલગ ઠેકાણે, કુદરતની મોજ માણવા, ફોટોગ્રાફી કરવા ઘણા માણસો એવા દેખી રહ્યા છે આપને. તો મિત્રો આખો ઓગન અને ઓગનને બંને બાજુ અને જર્જર વહેતા ઝરણા અને આ ડેમ મોટો વિશાળ વિજય સાગર જે આપણે આ જોયો. આ લોકેશન ને ડેમ ને ઝરણા કેવા લાગ્યા તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. ફરી મળશું નવા વ્લોગ સાથે.